Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 3000 ગુણી આસપાસની રહેલી છે અને હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા મિત્રો, વિડીયોને લાઇક જરૂર ને જરૂર કરી દેજો.
5100 નથી કોઈ? 5100 એક. હે? બે, બે. હે? બે, ત્રણ, ચાર, પાંચ, 15, 20, 30, 32, 32, 38, 40, 45, 40. લખ રામાણી.
5140 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, અમુક લીલો દાણો.
98, 99, 48, 99, 48, 99 લખજો ભાઈ. 49, 5, 15, 20, 35, 50, 50, 50, 50, 70, 49, 70, 71, 75, 80, 99, 92, 49, 92 લખ રામાણી. આવે ને એમ લેવડાવો, અહીંયા લ્યો, અહીંયા લ્યો.
4992 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5000. 5, 15, 20, 25, 30, 35, 50, 50, 50, 75, 80, 92, 98, 98, 51, 5100, 5100, 51 એના જ છે. 5100, એક, 51 એક, 51 એક, બે, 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 ત્રણ, ચાર, પાંચ, 15, 15, 51, 15.
ઊંધી નથી. મુનામાં એટલે ફોકસ એટલે હરખો આવે.
51, 15, 16, 17, 18, 19, 19, 19.
લે ભરત રામાણી માથે ફોકસ.
5119 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, ઝીણો દાણો. જીરુની હરાજીનો ભાગ 2 ઇન્ટરવલ પછી આવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે.
જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.